કોણ ઝઘડો કરવો લાગે હમણાં?
હમણાં હમણાં તને તને કુસુમ કાકા છોકરા નાટી દે અટી દે.
એ રહેવા જા, એ મરી જા હે.
रुको जरा, सबर करो।
હું પાવા નહીં.
તો ફોન આવતો કે પોણે વાનમાં આવજો.
હેડો સાંભળે, જાવું નહીં.
ઘણા ના ના કે પેલો પોપટિયો છે ને એ પાછો ઊંધો છે. હું દોમું હરખું કરીને આવ્યો હું, વીઘા જેવું જ પી ગયું છે.
વાળ દે હે પા પોણી.
એટલે તું ના હાજર નતો, હું ઊંઘાઈ ગયો ઘણી વાર. હા, તો ઓટો મારતા આવે ને દોમું હરખું કરતા હોતા છે. બાર વાગે લાઈટ આવે છે ને આઠ વાગે જાય. હવે જે કાલ વહેલો તપાસ કરો ના
બાઈક ચાલુ કરો.
ગેસ તો નહીં એડી કરે.
બાઈક લઈ લો હેડો.
તો ઢેકલો કરે બાઈક વગર જો રાતો નહીં.
બાઈક લાવી હે તો બાઈક શું કામમાં આવે?
બે છે હવે.
પેટ્રોલ છે જ ખરી.
બધું છે.
જવા દે હેડો.
પકડ દે બાહો. આમ છે. મોને તૂટે ગયું છે શું? આ પોની બીટ ના હોય ફરે છે.
મોય ચમ કોને વાળ નાખી છે?
હે?
ઓય કોને વાળ નાખી છે?
લ્યા, હું નતો કહેતો તો એમના ભૂકા માંડ પડ્યા છે.
તમે શું કરીને આયા તો કીધું અમુ વાળીને આયા હો.
તો ગાડી ગાડી તો હું જ આમ કરતા.
શું જાઉં?
આ પોણે કોને વાળું પૂછતા જા. ઓ થઈ જા, સંપલ કાઢીને જાકે.
આ જો કોરા ચારા પડ્યા છે એટલે થઈ ગયું.
એ છોકરા, હા, પેલો અમથો વળે છે, વળે છે રેલો આપણે ડાયરેક્ટ વાળી દીધો છે. મારો બેટો રાડ ના કરે સારી વાત.
હારું હારું બંધાતું નહીં.
કયો વળ્યો?
અમાર વાળો ને તમે કેમ વાળ નાખ્યું પોણી?
કને કીધું તમારો વારો?
અમારા મારા કાકો દમું કરીને અમુક કરીને આયા ને તમે વાળ નાખો, શરમ નહીં આવતી?
તા કાકો ચો ઊંઝા છે હોય, ચો પોણી અમાર વાળે છે, ચો શરમ આવે? અહીંડા હુકાતા નહીં દેખાતું?
તો ત- અમારા જો બળી જાય, બંધ કરો સોના મોના.
તમાર બળી જતા અમાર નહીં બળતા. આ ભૂક્યા છે ને હેરાન કરવા ના જતું રહે. કાકો લાયા, તું શું લાયો?
હમણે બોલાયો હમણે.
બોલાય તા
કાકા
કાકો નું દીકરો ને વળગી પડ્યો.
આવજો, આ નહીં મોનતા.
પણ પોણી પોણી મોનતું નહીં અમન. તું હેરાન ના કર, તું જા. આ તું તું જ કરે હે ને, તું શું ખાવા આયા છે?
માર વાળવાનો તો કેવું વાળી બેહી ગયા છે બા.
તમને વળી કે તમારી વળી એડામાં શું ખાવાનું છે?
તો તમારે શું ખાવાનું હે તન તમે વાળ નાખો છો?
અમારી એડા એક નંબર છે દોતીવાળા.
આ તો તો નહીં માનતા કે કે અમાર વાનો છે નહીં.
ના ભમી નો કે ના પોપટ
બહાર આવો.
મારો હારો રહેતું નહીં.
એ
આઈ ગયા ખાવા.
એ પોપટિયા
શું છે લે?
ના દોમું માનમાં હરખો તો ન કેમ પોણે વાળે છે?
ગોમું તો બાપ બેટો ઉપાડી ઉપાડી પાઈ ગયો.
ઉપાડી પાડી પાવાના છે, બોરે અમે આલી છે.
તો હવે શું અમે શું કરે? નહીં દેખાતું?
કાલ આખો દાડો હમું કરીને મેલ્યું છે ને અમે કોક કાલ વાળશે ને
તાને
તો લાઈટ આવે તો હાજર રહેવું પડે, ઊંધું ના રહેવાય.
જો વાળી દોઈશ આ તો.
આ પોણી આવે તો હાજર ના રહેવું પડે. ટીપ કે આપણે આવશીએ.
ને અમારી ટીપ છે, અમે દોમું હરખું કરી આલતી દૂધો ચમ ખોલ્યો છે.
દૂસરો વારો અમારો હતો, શું કરવાનું છે?
એટલે તાર શું કરવાનું છે?
તમારે શું કરવાનું? અમારે તો એરંડા પાવાના.
મને ઝઘડો કરવાનો.
તમે પોણી પાવા ગયો ઓય હેરાન કરે છે કોરે મોરેથી.
દોમું રહેતું નહીં.
ગમું નહીં રહેતું, બે જણા થાકી રહ્યા, તમારે પોણી ના વળે.
અમે કીધું તું વાળવાનું.
લે રહેતું નહીં. આ બધું હૈડા મૈડા થાય એક એમણે તોડ તું તાર બસ તોડ બે બાદ તો કર.
તમારથી જોવામાં નહીં બોતા તો શું કોણી વાળો તમે?
બસ એટલું થતું, બસ બસ
તમે કોઈ દાડા નહીં વાળો, આ પોણી જાય.
બસ. પોણી ક્ષેત્રમાં જાય છે, ક્યાં જાય? ઊંધું ચારમ જાય.
ના છોકરા પેલો ડૂસો ખોલાય હતી.
બુસે બુસે અડતા નહીં, આ પાય રહેવા દેજો.
શું કરી?
નહીં પાવા જેવું જ નહીં ને અમે
નહીં પાઈ દે.
તેમાં અમારે એરંડા હારા છે તો આમ જલન થાય છે.
શું કરી? બધું અમાર તાર કરતી જો જો મારી જો કે
કશું હારું નહીં.
ખાઈ ગયા રોજડા, કોઈ વર રાખવા આવો હો.
પેલી લીની કેની આવે ને, કેની જેવા વાર.
તમે લીલી કેરી જેવા છો. આ એરંડા દોતીવાળા ડેમના એક નંબર છે. એક
તો કે બે નંબર ના રહ્યા.
હા, એના નોમ ને તો ઊંચી થાય છે.
એડમ શું કાઢ્યું?
પોપટિયા, તારે હું હમણાં ભમાઈ નો છું, હમણાં પાછું તારા બુવાનો ઓળખતો નહીં તું.
પોણી વાળા વગર જન મગજ
ના તો મારા ખેતરમાં ડોમો તું ડોમું છે માછું મારો બમ્ફર ચમ ખોલ્યો હતી.
બોલ્યો પાવા વળી કેમ ખોલ્યો?
તો આમાં બહાર આવજે, ખબર પડે તને.
બારી બારી તું જા તાઈ જાતા હોય ને ખેતરમાં તો
ના તું આમાં બહાર આવ કે બીવાતો ના હતો.
બાર આવો પણ બાર આવો, બાર આવો.
બાર લે. અરે પોણી પાવા મગજ ખાવા આવી ગયા છે.
તું આમાં બહાર આવ.
ખબર પડે નહીં હમણે.
હું તું કોને પૂછીને પોણી વાળા બમ્ફર ચમ ખોલ્યું?
એમ કહેજો પૂછ્યા વગર કેમ વાળ દાશું?
લે આ પાવડો કોને ઉગમે છે?
પાવડો કોને બતાવો
આ તું છોકરા પાછો રે, તું પાવડો કોને ઉગમે છે?
ને
તારે જા, બોરવાળાને બોલાવો હોય
તું આમાં ખાય,
ઓમાં કાવ
ગમે ને બોલાઈ લાય,
આમાં ખાય,
પૂરામાં આવો.
ગમે ને બોલાઈ લાય, જા
આમાં ખાય.
તો પતંગ દાદા
બોલાઈ લાય.
તું આ મકા આપકી હમણાં તારા તારો ફોન હમણાં મહિનો તો હા હમણાં.
અલ્યા ના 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 કરાય, એવું ના કરાય. અડી રહ્યો હે ને હમણે મરી જા હે.
છોકરાઓને ફોન એક મિલ દે.
એ હમણે હમણે
શું છે?
હાલ ફરે ફોન કરું બોરવાળા.
કરજે ફોન કર.
આ કર ફોન નકા હમણાં ઠેસર ભાજી પર હમણે.
હલો, અલ્યા પેલા બે હજાર નતા પોણી હુનું જાતું હતું તે મેં રેલો વાળા છે, મારે ત્રણ ચાર આપી રહ્યા આટલી ઘડા જ જો પોણી ચોય વાટીમાં, અને હવે આયા હી માથા કૂટ કરા રેલો લેવા.
લે તું કોને ફોન કર્યો?
આવો ન કે આમાં ઉપર દોમામ ને દોમામ કહેડ્યું ઈડા લેવાય નહીં રી, પાવાય નહીં રી.
બોર વાળાને કર્યો.
તમે હારો આવો, આ આવી રહી.
એ નેકર નેકર તું નેકર.
પોણી હુનું હુનું પીતું છે.
ના મારા ખેતર બધા હાથ દાડા વી વર્ષથી પાઉં છું.
સો કે હું નું દાદુ પણ તમે તો બાળવાનું આવે હે.
એ આ પાવડો હમણાં બાકુણો ને ભાજી પડે હમણાં. આ
અલ્યા તું દોમ બધું પા પા પાવડા ઘેરે લઈને આવતા નહીં, પોણી વાળવા નીકળ્યા.
ના તું નેકર, પાવડો અમારો છે.
અમારો ક્યાં નામ લખેલું છે?
આ પેલી
ના છોકરા કોનો પાવડો છે?
આપણો છે.
હમણે
ના મને હમણાં હમણાં તને તમને પૂછું કાકા છોકરા નથી દે હતી તું
કોણ ધક્કો લાગે હમણાં. એ રહેવા જા, એ મરી જા હે.
અલ્યા હમણે
મને ગાળો વાળો કરી આઈને અમને
ના
આ આવી રહ્યા બોરવાળા.
અમાર
છોકરા તું ક્યાં લઈ આય, એ આવી છે. તું તાર બીવા તો નહીં, હું પચી વાળું લઈને આય.
હા જઉં અમારે અમારે તું એટલે કરા પોણે હમ કર હમ હા તો પોણે હમ કર
આ પોઠું લાવજે પા એક હારું.
પાણી ના બગાડો, હકી ગામમાં હુવા કરો.
હમ કર.
અમાર કમ્પ્લીટ જાય ના જાય દોઢું પોણી.
આ એરંડા ઉખાડનો છે બચારા બોન વાળા શું મળશે?
આ ઈડા ભાજ્યો, ઈડા ને બીડા ભાજી છે, ભૂંડરા જેવા આવો મારા બેટા.
ભાગે કરી બધું એ
આયા તા મથવા ભાગી કરે.
શોખે મથવા ના આવે પણ વગર પૂછે ચમ પાણી વાળજો?
ઈડો પાછો રાતે રાત તમારા બધા ઉખાડી નાખ્યું પા.
કેના હાટના ઉખાડો એમ ધમકી આલી આર્યા પા આપણે
ને આ તું હમણે તું એકનો ઢોમું હમું વાજુ ચાલે.
આમાં અમારે કમ્પ્લીટ પોણી જાય, ચાર આમ જ જાય છે.
હમણાં છોકરો આવશે.
ડોમની વાળી કેતા નહીં, વાત કેવી કરી?
પેલા આવી રહ્યા તું બોરવાળા તે હેડ તો ઉતાર હડકાયા છે બે.
પાવણો લાય પાવણો.
સોરી છું ક્યાંના હાથમાં શું સોની
ના તું મને ઓળખતો નથી.
અલ્યા એ દોઢો દોઢો
ના, છોકરા
શું છે પણ લ્યા, તમે શું કરવા લડો છો?
ના મેં
એક હાથે કાપી નાખ્યું પાહા, સમજાવજો પાહા.
ના ના, પણ આમ મને વાત તો કરો ઓમ.
મેં મારમાં ડોમું આશે મારમાં એક કાંતામન કઈ મેં ખાતર નથી અને ડોમું વાસ્યું તું નતું બમ્ફર કોનો તો પણ આ છોકરા મારા મોંથી પોરેનો કાપ્યો.
લ્યા ઉભો રહે છોકરા. હા,
આ હુનું પાણી જાતું તું અમાર મોય ડાયરેક્ટ વાંચી ગયું. મુક માર મોય આવતું છે.
યા મને ઘરો ઘરો કન્યા છે ને યાર, તમે શું?
મુક અરે પી રહ્યા છી. આ તો એક દેખાતા જ નહીં. હાલ આયા છી, અમારે અડધું પી રહ્યું તારે.
પણ તમે આમ થઈ હાજર રહેવું પડે ને.
આદર છોકરો હતો કે પોપટ કાકો છે ને મન મારવા આવતા હતા.
તો ફોન આવ્યો તો પોપટિયાનો કે કોઈ હાજર નહીં.
હું પાટણ જોતો, અજમાનું બિયારણ નવાન આ છોકરાને ગોસતા હતા.
આ તબેલા મૂંઝો તો પાણી રેલું જાતું, ઊંધું જાતું તું.
કેટલું જૂઠું બોલી આયરા.
શું આધાર હતો તો તાર વાવું ના પડે?
અને આ પાવનાનો અમારો ધણી થઈ ગયો.
આ પાવડો એટલું
તમે આ તો નાટાઈ, આ નાટાઈ તમે જો, આ પાવડો કોનો છે?
પણ તમે શાંતિ રાખો બધા. આ પાવડો તમારો સો રહ્યો. કેટલા ચારા પીધા ભાઈ પોપટ?
અડધું પી રહ્યા આવ્યો, પોસ્ટ ચારા થી.
તો તમે આવતી લાઈટ વાવતો રૂ ને.
ના, મોહન અજમાનો તો ખૂન મારો રેલો કાપ્યો છે.
અલ્યા, અલ્યા, તમે વાતને સમજો, લડતો નહીં ને હું બોધ બંધ કરી દઉં હમણાં હાલ. બે રહ્યો.
મોટ બંધ કરો, બંધ કર દો, બંધ કરો તો નકર હું માં બફટ ખોલી નાખું.
રો રો, તમે એક પેટે રહો છો ને લડો શું લેવા એમ કહું હું.
પણ પોપટીયો દોઢો કરે છે.
તું બમ્ફર ખોલી નાખ, બમ્ફર ખોલે હું આખી લાઈન ખોલી નાખું.
તે આપણો પાવડો લઈને જો આયરો.
માર ખેતર થઈ હેડી હે.
આ જોજો, આ કેવું તાણી કરે છે.
બમ્પર ના ના, કશું ખોદ્યું નહીં. પણ પાણી વાળવા દે. શું કરવા લડો છો?
તો પોપટિયાને કહો કે પાવન ના કરે.
તો પાવર ના કર. તારા કેટલા ચારા બાકી છે એમ?
જો પાવ આ સો ચારા બાકી થી પાવ છે.
તો બે કલાક પાણી હાલ છે, તારા જ વાળું છે ને.
બસ આલો જ ઢાળિયા મૂંતા ફોડે બાપ બેટો.
આ જોજો, આ જોજો,
કેવી ધમકી આલી.
બસ બસ હવે. આમ હા હા, આમ થઈ રવા દો, રવા દો.
આ જોજો, હમણે હમણાં પડ્યો છે પોપટીયો હમણાં.
આ પાવડો લઈ લેજો આપણો. એટલે આપણો પાવડો લઈ જો.
એકથી ફેરે કાપી નાખ્યું ધાર વાળો હે પાવડો,
અમાર પાવણો નહીં હાલે ચાના અમારનો છે.
પાવડો
અલ્યા શાંતિ રાખ. આ ભાઈ પોપટ પાવડો હાલ દે તું.
પાવણો અમારો છે. ના, એટલે
પણ એનો નહીં
અમારો
અલ્યા ભાઈ, તારો પાવડો પણ આમ શાંતિ રાખો લ્યા.
પાવણો અમારો છે. ના,
ઘેરથી લાયો હે.
અમારો પાવણો છે.
લઈ લો કા.
અલ્યા લડશો.
આ પાવડો આ તો વેજ જેવડું છે, કેવું બાશે થાય
અલ્યા અલ્યા અલ્યા, હા હા
આગળ દે ના, આગળ
પૈસા નાખો મને.
બસ.
આ તું હમણાં તો અમાર ધોધે તને ખબર પડે તું
ઉતરા લડો પણ તમે.
એ આખરે આવે છે બાશે થાય.
મને આ એક તારી વાત છે જો.
હું આ તું તું તમારે એરંડા નહીં પાવા
ભમાના તો કે કે.
ઓહ બાબુ ખાઈ ખાઈ કયો લે છે ને હજી હોમો થાય.
પણ તન તો પાડા રાખ. આ તું આય હમણાં આમાં.
તમે પાવડો બીજો લાવો અને પાણી પૂરું પાડો હળો તમે.
એક લાલ પોડાળો ને એક કાલ સબુ ગયો.
પોપટ ચારે રહી પાણી પાડે હો. હું જઉં તાણ, હું સમજાવું.
તારા બી ક્યાં ઊંચા ઊંચા પાવા છે?
ના ના, તૂટે ના હડે ચોરા પાજે લ્યો હો.
કશું ના તૂટે, ખેતર હરખું છે.
હું આમ સમજાવું છું તો હળો કાલે વાળશી હો.
કાલે વળે ને પમદાડે વળે, કહી દેજો.
એ હા.